હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ચાલો, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે ચા અને ભાખરી. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ભરેલા રીંગણા બટેટાનું શાક, કેપ્સિકમનો સંભારો, ઇડલી ઢોકળા લઈ આવ્યા છીએ, સાથે એની ચટણી છે, ગ્રીન ચટણી છે, છુંદો છે, કાકડી છે, કેળા છે, છાશ. અને આ ઇડલી અને ઢોકળા સ્પેશિયલ મારા ભાઈ દઈ ગયા છે મારા માટે. આજે સન્ડે છે ને એટલે સ્પેશિયલ. તો ચાલો, આવી જાઓ જમવા બધા.
તો અત્યારે સાંજે દાદા ચા પીવે છે, મમ્મી આઈસ્ક્રીમ ખાય છે.
ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
અને બા આઈસ્ક્રીમ ખાય છે.
ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા, વેનીલા આઈસ્ક્રીમ. તારે ખાવો છે વાની?
ના, મેં તો ખાઈ લીધો.
ઓકે. તો આજના જમવામાં આપણે બનાવ્યા છે વેજીટેબલ પરોઠા. વેજીટેબલ પરોઠાની સાથે છે ચટણી, છાશ, દહીં છે. તો ચાલો, આવી જાઓ જમવા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ચાલો બધા ચા નાસ્તો કરવા. ચા અને સાથે બ્રેડ બટર. તો આપણે મલાઈમાંથી ઘી બનાવી લીધું છે. અહીંયા શાક થાય છે, અહીંયા દાળ વઘારાઈ ગઈ છે અને અહીંયા આપણે ભાત અને મરચાં તળી લીધા છે. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે દૂધી બટેટાનું શાક છે, રોટલી છે, તળેલા મરચાં, કેળા, ચટણી, પછી આપણે ઘી બનાવ્યું હતું તો એનું કીટું છે, કાકડી, છાશ, દાળ, ભાત અને આમાં ભૂંગળા છે. તો આટલી વસ્તુ છે આજે જમવામાં. ચાલો, આવી જાઓ બધા જમવા. તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, અંધારું કર્યું છે અને બહુ મસ્ત પવન પણ આવે છે. હવે જોઈ વરસાદ આવે છે કે નહીં. અત્યારે તો કાંઈ નથી.
તો આજે આપણે જમવામાં બનાવવાનું છે પાલક પરોઠા. તો આપણે અહીંયા પાલકને બાફવા માટે મૂકી દીધી છે અને અહીંયા આપણો ચા થાય છે બધાયનો. તો સાંજના વાગ્યા છે 6 અને આપણે ચા નાસ્તો કરી છીએ. ચાની હારે વેફર છે, કેળાની વેફર અને બટેટાની વેફર. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે પાલક પરોઠા, સૂકી ભાજી, છાશ, વેફર, એની સાથે ચટણી છે અને ડુંગળી. તો ચાલો બધા જમવા. તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને બધાને હર હર મહાદેવ.